ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. દોસ્તો, બીજા દિવસની શરૂઆત દ્વારકામાં જ છીએ, રિસોર્ટમાં અમેઝિંગ ફન વર્લ્ડ. બ્રેકફાસ્ટ કરવા જઈએ છીએ, ત્યાંથી પછી Betdwarka જઈશું. તૈયાર ને Betdwarka જવા?
તૈયાર.
vlog માં જોડાયેલા રહેજો મિત્રો અમારી સાથે, તો અમે કેવો એન્જોય કરીએ છીએ તમને બી ખબર પડે. સવારે વહેલા સાત વાગે ઉઠીને બધા છોકરાઓ અને હું, સુનિલભાઈ બધા સ્વિમિંગ પુલમાં આવ્યા છીએ. તમે જોઈ શકો છો છોકરાઓ કેવો એન્જોય કરે છે. સુનિલભાઈ પણ સ્વિમિંગ પુલમાં જ છે, હું નથી ગયો. હું થોડી વાર રહીને જઈશ, એ થોડું શૂટિંગ કરી લઈએ પછી જઈશું. vlogમાં જોડાયેલા રહેજો મિત્રો, કેવો એન્જોય કરીએ છીએ અમે, અને સપોર્ટ કરજો. છોકરાઓને બહુ જ મજા આવી ગઈ છે હો.
મને તો મગાતું જ નહીં.
બસ બસ દોસ્તો, બ્રેકફાસ્ટ કરી લીધો છે. હવે Betdwarka જવા નીકળ્યા છીએ. Betdwarka જઈને ભગવાન શ્રી કૃષ્ણની નગરી જે રહેતા હતા દ્વારકા, બેટ દ્વારકામાં રહેતા હતા ને ભગવાન હતી, એ જોઈશું. અને ત્યાં બી ભગવાન દ્વારકાધીશનું મંદિર છે, તેના બી દર્શન કરીશું અને સુદર્શન બ્રિજ પણ જોઈશું. તો ચલો દોસ્તો, આ Betdwarka સુદર્શન બીચ બન્યા પછી નાવિકોને મંદી આવી ગઈ છે. કેટલા બધા નાવડા છે. Sudarshan beach, Betdwarka.
હા દોસ્તો, Betdwarka નો દરિયા કિનારો અને આ સુદર્શન બીચ છે. વેદુભાઈ, શિવભાઈ, આ બાજુ ફોટોગ્રાફી ચાલુ છે. સુદર્શન બ્રિજ જબરજસ્ત બનાવ્યો નહીં પણ? હા, મજબૂત. અમે પહેલી વાર આયા ને એટલે તારે બનતો હતો.
બધા રાત જોઈ રહ્યા કે તારા બને હજુ હેડે આવો.
હા,
આ પછી કે બધા જબ્બર બને.
અને ડેવલપ એ રીતે કર્યો ને આખો કે પબ્લિક ઊભી જ રહે. અને આ ધજાઓ લગાવી બહુ મસ્ત લાગ્યું નહીં? પાર્કિંગમાં ગાડી મૂકી દીધી છે, વિશાળ પાર્કિંગ છે. હવે રિક્ષા લઈને જવાનું છે. આપણા સાત જણા આવીએ ને, સાત જણા અમે નહીં આવીએ. કઈ મોટી છે? કેટલું ભાડું? કેટલું?
મંદિરે પેલા વાયલા મોટી રિક્ષા છે આ બાજુ.
કઈ રિક્ષા તમારી જ છે?
હા હા, મારી છે એટલે તમારી ગાડી એટલે.
અહીંયા ઉપર સામેથી રિક્ષા ગાડી.
હા, રિક્ષા લેતા આવો.
આડેશી વાળી છે, અંદર પાર્કિંગમાં પૂરી અમે આયા.
ફૂલ સર્વિસ, ફૂલ સર્વિસ કહેવાય આને. શિવભાઈ, રિક્ષામાં બેહવાનું આજે.
તો પાર્કિંગમાં ગોતો, અંદર ગાડી ચેકિંગ કે લડ મારી ગાડી છે કે ઘરની જ છે.
દ્વારકાધીશના દર્શન કરવા જઈએ છીએ મિત્રો. આ અમારી રિક્ષા પણ આવી ગઈ. બે જાઓ, ચલો. અપુન ડ્રાઈવર જોડે
આવી ગયા બધા.
અટીગામાંથી રિક્ષામાં આવી ગયા દોસ્તો. આ પણ એક મોજ છે મિત્રો. મંદિરમાં મોબાઈલ લઈ જવાની મનાઈ છે, તો મોબાઈલ અહીંયા મૂકી દઈશું. અંદરના દર્શન નહીં કરાવી શકીએ તમને. Betdwarka ભગવાનના દર્શન કરીને રિટર્ન થયા,
બાય બાય કરી દીધી જાતે જાતે.
પરિક્રમા બી કરી. હવે એ જ રિક્ષાવાળાને બોલાયો છે, લેવા આવે છે વીસ વીસ રૂપિયામાં. રિક્ષા પાર્કિંગે જઈએ છીએ દોસ્તો.
Please pay attention.
Rickshaw stand
So deposit your mobile camera here.
ફૂલ રિક્ષાઓ થઈ ગઈ છે દોસ્તો. અમારી રિક્ષા હોદવી એ બી કપરી પરિસ્થિતિ છે.
Jai Dwarkadhish near.
રિક્ષા આવી ગઈ છે.
Deposit your mobile camera. જય દ્વારકાધીશ, કૃપા કરીને ધ્યાન આપો, મુખ્ય મંદિર નજીક છે, તેથી તમારા મોબાઈલ કેમેરા અહીં જમા કરાવીને જાઓ. जय द्वारकाधीश, कृपया ध्यान दीजिए, मुख्य मंदिर पास आ गया है, तो
ચલો, let's સ્ટાર્ટ.
મગર જો કે
अपने मोबाइल कैमरा यहाँ जमा करवा के जाए।
પાર્કિંગ
जय द्वारका।
તમે આવી તો જલ્દી ગયા.
ફટાફટ આવી ગઈ
હા, આટલી વારમાં કોઈ આવે નહીં મંદિરે છે.
એવું
આ આટલી વાર અહીંયા ન લાગે તમને.
ના, પણ અમારે યાર somnath જવું છે.
તોય તમે આરામથી બોલી જાઓ ભગવાન. આ તો તમારી ઈચ્છાની વાત આવ્યો તો મકર ધોધના દર્શન
ના ના, લેટ થાય છે એટલે. બેટ દ્વારકાથી રિટર્ન થઈ રહ્યા છે દોસ્તો. દ્વારકા જઈશું, જમીશું અને પછી somnath જવા નીકળીશું. vlog માં જોડાયેલા રહેજો. સુદર્શન બ્રિજ. લેડીઝ ગાડીમાં બેઠી છે અને ફોટો સેશન ચાલુ છે.
ધણી હદ નહીં કોઈ આગળ પાછળ જો હેડે જ
દોસ્તો, આ કઈ ભેંસો કહેવાય કોમેન્ટમાં જણાવજો. બનીની કહેવાય કે પછી દાંતેડી શેગડી કહેવાય કે નાગોરી કહેવાય?
એક ના કહેવાય, ભેંસનું શીંગું કહેવાય.
એમાં ખાસ આ ભેંસ આવે જુઓ તમે.
ભેંસનું શીંગું કહેવાય.
કિરણ કોમેન્ટ આપશે કિરણ.
હવે દ્વારકાથી somnath somnath જવા નીકળ્યા છીએ.
somnath.
જમી લીધું બપોરે રિસોર્ટમાં, જમવાનું બહુ જ મસ્ત હતું. અમેઝિંગ ફન વર્લ્ડ, ખરેખર સારો રિસોર્ટ છે નહીં?
સારો.
અને હવે દરેકે પોતપોતાની જગ્યા લઈ લીધી છે. હું તમને બતાવું, લેડીઝ બી પાછળ સુઈ ગઈ છે, છોકરાઓ વચ્ચે છે, શિવભાઈ આગળ આવી ગયા છીએ, હું ડ્રાઇવિંગ સીટ ઉપર છું. તો દોસ્તો, vlog માં જોડાયેલા રહેજો, આગળનું અપડેટ આપતા રહીશું તમને. અને ફાટક છે, ટ્રેન આવી છે, ત્યાં ઊભા છીએ. દોસ્તો, કોયલા ડુંગર, શ્રી વહાણવટી શિકોતર માતાજીનું મંદિર, હરસિદ્ધિ માતાજીનું મંદિર. કોઈ શિકોતર કે, કોઈ હરસિદ્ધિ કે, કોઈ વહાણવટી કે. Dwarka Somnath highway, R C C road. આ હાઈવે ઉપર મજા આવી જાય નહીં મિત્રો? કુદરતનો અદ્ભુત નજારો. madhaparbeach ઉપર આવી ગયા છે. દરિયા કિનારો.
तेरे चेहरे पे अपनी नजर छोड़ जाऊंगा।
શું કે છે?
तुझे देखा तो ये जाना सनम, प्यार होता है दीवाना सनम।
બધા રામ લખે છે, જોઈએ પલાળવા આવે છે કે નહીં આવતો.
तुझे देखा तो ये जाना सनम, तुझे देखा तो ये जाना सनम, प्यार होता है दीवाना सनम। तुझे देखा तो ये जाना सनम, प्यार होता है दीवाना सनम। अब यहाँ से कहाँ जाएं हम, तेरी बाहों में मर जाएं हम।
બહુ જોરદાર નજારો નહીં?
तुझे देखा तो ये जाना सनम।
લો તમારો મોબાઈલ.
दिल जाने जिगर तुझ पे निसार किया है, दिल जाने जिगर तुझ पे निसार किया है, दिल जाने जिगर तुझ पे निसार किया है। प्यार किया है रे तुझे प्यार किया
હવે પાછળ હવે લિમિટ બાર
મારા શિવજી, એના આ જ મજા આવે કાયમ.
है, प्यार किया है रे तुझे प्यार किया है।
બસ આ રીતે દરિયા કિનારે રમે જાય.
तेरी उम्मीद तेरा इंतजार करते हैं, तेरी उम्मीद तेरा इंतजार करते हैं, तेरी उम्मीद तेरा इंतजार करते हैं। ऐ सनम हम तो सिर्फ तुमसे प्यार करते हैं, ऐ सनम हम तो सिर्फ तुमसे प्यार करते हैं। ऐ काश के हम होश में अब आने ना पाए, ऐ काश के हम होश में अब आने ना पाए, बस नगमे तेरे प्यार
શિવાજી વાઘલે શિવલિંગ બનાવે.
के गाते ही जाएं। ऐ काश के हम होश में अब आने ना पाए, ऐ काश के हम होश में अब आने ना पाए। हे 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 हे।
somnath આવી ગયા નહીં શિવ? મૂડ નહીં બધા? એ તું ઊંઘી ગયો ને એટલે તને મૂડ નહીં. દોસ્તો, somnath આવી ગયા છીએ. શિવ, અમે બંને પાછળ છીએ, બીજા બધા આગળ છે. શાંતિ શાંતિ જઈએ છીએ, કોઈ જ ઉતાવળ નહીં. મોબાઈલ લોકરમાં રાખીશું હવે. નિઃશુલ્ક સેવા છે, અહીંયા મોબાઈલ મૂકવાના છે. somnath મહાદેવ મંદિર. મારા જોડે કોઈ હોય કે ના હોય, પણ શિવજી કાયમ માટે હોય. ગમે ત્યાં ફરવા ગયા હોય, ગાડી પાર્કિંગમાં મૂકવા જવાની હોય કે પાર્કિંગમાંથી લેવા જવાની હોય, મંદિરમાં બી જોડે ને જોડે, હંમેશ માટે મારા જોડે ને જોડે. અને પાછું એવું નહીં, એ મને ના પકડે, મારે એને પકડીને ચાલવાનું. એ મારો હાથ એના ખભા ઉપર હોય, મને લઈ જાય એ રહ્યો કે પપ્પા અહીંયા જઈએ, અહીંયા જઈએ. દોસ્તો, પાર્કિંગમાં ગાડી લેવા જઈ રહ્યા છીએ. બીજા બધા બહાર છે, હું અને શિવ ગાડી લેવા જઈએ છીએ પાર્કિંગમાં. અહીંયાથી જ બધાથી જવાય બેટા. હા હા, તે વાંધો નહીં, શું વાંધો છે?
ભૂખ લાગી બેટા?
હું રબર લાગે આવા બોડી નહીં.
જબ્બર લાગી છે. આપણે ગાડી નજીક જ મૂકી દી તમે તો.
આટલું મૂકે છે ને.
હમ somnathનું પાર્કિંગ બી બહુ મસ્ત છે નહીં?
હમ નાગી જ છે. ચાલ લાવજો. પછી બુવા પડી કરવા જતા મારા.
દોસ્તો, somnathમાં માતા આવી છે ભાઈ. કઈ માં આવી?
આયા ભાઈ સીધો ચાલી.
સિકોતરમાં હંગાતના હંગાત છે અમારા.
હા ભાઈ, ભાઈ, હા ભાઈ, ઇન્ડિયા વર્સેસ પાકિસ્તાનનું યુદ્ધ ચાલતું હતું ને. હા બરાબર. એ એ સ્ટોપ થઈ ગયું છે લ્યા. પાકિસ્તાન આખું ઉડી જશે લ્યા. ઉડી જશે.
માં થોડું.